ક્ષેત્ર જ્યાં પ્રાણીઓ પોતાના કુદરતી નિવાસમાં સુરક્ષિત હોય છે તેને શું કહેવાય? એને વન્ય પ્રાણી અભયારણ્ય કહેવાય. પ્રશ્ન નંબર 2, કોઈ નિશ્ચિત સ્થાને જોવા મળતી જાતિને કઈ જાતિ કહેવાય છે? સ્થાનિક જાતિ. પ્રશ્ન નંબર 3, પ્રવાસી પક્ષીઓ દૂરના વિસ્તારોમાંથી ખાલી જગ્યા પરિવર્તનના કારણે ઉડીને આવે છે. વાતાવરણીય પરિવર્તનના કારણે ઉડીને આવે છે. પછી હવે આપણે તફાવત જોઈએ વન્ય પ્રાણી અભયારણ્ય, જૈવાવરણ આરક્ષિત વિસ્તાર. તો વન્ય પ્રાણી અભયારણ્યમાં આવશે વન્ય પ્રાણીઓને તેમના કુદરતી નિવાસસ્થાનમાં સુરક્ષિત અને સંરક્ષિત રાખવા માટેના વિસ્તારને વન્ય પ્રાણી અભયારણ્ય કહે છે. તેમાં પ્રાણીને પકડવા કે તેમના શિકાર પર પ્રતિબંધ હોય છે. જ્યારે જૈવાવરણ આરક્ષિત વિસ્તારમાં જે તે ક્ષેત્રની જૈવ વિવિધતા અને સંસ્કૃતિને જાળવી રાખવામાં સહાયક વિસ્તારને જૈવાવરણ આરક્ષિત વિસ્તાર કહેવામાં આવે છે. તેના અન્ય ઘણા અભયારણ્ય અને રાષ્ટ્રીય ઉદ્યાન સમાયેલા હોય છે. પ્રશ્ન નંબર 2 છે, પ્રાણી સંગ્રહાલય અને વન્ય પ્રાણી અભયારણ્ય વચ્ચે તફાવત આપો. પ્રાણી સંગ્રહાલય છે તેમાં પ્રાણીઓને બંધ અવસ્થામાં રાખવામાં આવેલા હોય છે, જ્યારે વન્ય પ્રાણી અભયારણ્યમાં તેમને મુક્ત અવસ્થામાં રાખવામાં આવેલા હોય છે. પ્રાણી સંગ્રહાલયમાં કુદરતી વસવાટની સમકક્ષ કૃત્રિમ વસવાટ પૂરો પાડવામાં આવે છે, જ્યારે વન્ય પ્રાણી સંગ્રહાલયમાં તે લોકો કુદરતી વસવાટ ધરાવે છે. પ્રાણી સંગ્રહાલયમાં પ્રાણીઓના રક્ષણ, ખોરાક, આરોગ્ય વગેરેની કાળજી રાખવામાં આવે છે, જ્યારે વન્ય પ્રાણી અભયારણ્યમાં મુખ્યત્વે રક્ષણનો ઉદ્દેશ હોવાથી પ્રાણીઓને નુકસાન થાય તેવી પ્રવૃત્તિઓ પર પ્રતિબંધ હોય છે. નાશપ્રાય જાતિ અને લુપ્ત જાતિ. નાશપ્રાય જાતિ એને કહેવાય કે જે નિર્ધારિત સંખ્યાની ઓછી સંખ્યા ધરાવતી જાતિ હોય, જ્યારે લુપ્ત જાતિ પૃથ્વી પર અસ્તિત્વ ગુમાવી ચૂકેલી જાતિને લુપ્ત જાતિ કહેવાય. નાશપ્રાય જાતિમાં વાઘ, સિંહ, હાથી, જંગલી ભેંસ, સાબર વગેરેનો નાશપ્રાય જાતિ કહેવાય, જ્યારે લુપ્ત જાતિ છે એ ડાયનાસોર એ એક લુપ્ત જાતિ છે. પ્રશ્ન નંબર 4 છે, વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિ. હરિયાળી વનસ્પતિ સૃષ્ટિના કારણે છે, જ્યારે પ્રાણી સૃષ્ટિના મોટાભાગના પ્રાણીઓ ખોરાક માટે વનસ્પતિ પર સીધા આધારિત છે. વનસ્પતિ સૃષ્ટિ જે તે વિસ્તારની વનસ્પતિઓને વિસ્તારની વનસ્પતિ સૃષ્ટિ કહેવાય છે, જ્યારે સાલ, આંબો, જાંબુ વગેરે વનસ્પતિ સૃષ્ટિ છે. જ્યારે જે તે વિસ્તારના પ્રાણીઓને તે વિસ્તારની પ્રાણી સૃષ્ટિ કહેવામાં આવે છે. ચિંકારા, ચિતર, નીલગાય, દીપડો વગેરે પ્રાણી સૃષ્ટિ છે. એના પછી પ્રશ્ન નંબર 3, નીચે આપેલા મુદ્દા પર વન નાબૂદીની અસર જણાવવાની છે કે વન્ય પ્રાણીઓ, તો વન નાબૂદીના કારણે વન્ય પ્રાણીઓના કુદરતી નિવાસ નષ્ટ થાય છે. વન્ય પ્રાણી જાતિના સંખ્યામાં ઘટાડો થાય છે. ઘણા વન્ય પ્રાણીઓ નાશપ્રાય જાતિ બને છે અને ઘણી જાતિઓ લુપ્ત થાય છે. સેકન્ડ છે પર્યાવરણ. વનના નાબૂદીથી પર્યાવરણનું સંતુલન ખોરવાય છે. વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુનું પ્રમાણ વધે છે. પરિણામે ગ્લોબલ વોર્મિંગ અને પ્રદૂષણ થાય છે. જલચક્રનું સંતુલન બગડે છે. વરસાદમાં ઘટાડો થાય છે અને ભૂમિનું ધોવાણ વધી જાય છે. ગામડાઓમાં ગામડાઓ જંગલોની સાથે નજીકની સંકળાયેલા હોય છે. વન વન્ય પ્રાણીઓ નજીકના ગામડામાં આવી જતા પાલતુ પ્રાણીઓ અને મનુષ્ય માટે ભય સર્જાય છે. મનુષ્ય સ્વ બચાવ માટે વન્ય પ્રાણીઓનો શિકાર કરે છે. ગ્રામ્ય વિસ્તારની વ્યક્તિઓને બળતણ, ફળ, લાકડા મળતા નથી. એના પછી છે શહેર. વન નાબૂદીને શહેર પર સીધી અસર નથી થતી, કારણ કે પર્યાવરણના ફેરફારથી વધુ ગરમ ઉનાળો થાય છે અને વરસાદની અનિયમિતતા થાય છે. આ જ અસર એમાં થાય છે અને દુષ્કાળ કે પૂરની સ્થિતિમાં પણ તે અસર કરી જાય છે. પૃથ્વી વન નાબૂદીથી પૃથ્વીની ફળદ્રુપ ભૂમિ રણમાં ફેરવાઈ જાય છે અને પૃથ્વીના તાપમાનમાં વધારો થાય છે. આબોહવા બદલાવ, ભૂગર્ભ જળના સ્તર ઊંડા જતા રહે છે. આવનારી પેઢી, વન નાબૂદીથી આવનારી પેઢીને શુદ્ધ હવા અને પાણી મળી શકશે નહીં. તેમને સ્વચ્છ અને હરિયાળું પર્યાવરણ મળશે નહીં. શું થશે જો આપણે વૃક્ષો કાપતા રહીશું તો પર્યાવરણીય સંતુલન ખોરવાઈ જોખમાશે. પૃથ્વીના તાપમાન અને પ્રદૂષણના સ્તરમાં વધારો થશે. ઘણા નવા પ્રાણીઓના નિવાસ ખોરવાશે. પૂર અને દુષ્કાળ જેવી કુદરતી આફતોની સંભાવના વધશે અને વરસાદ અને ભૂમિની ફળદ્રુપતામાં ઘટાડો થશે. પ્રશ્ન નંબર 2 છે, કોઈ પ્રાણીનું નિવાસસ્થાન ગુમાવાય, નાશ પામે તો પ્રાણી અસુરક્ષિત થઈ જાય, તેની સંખ્યામાં ઘટાડો તથા નાશપ્રાય બની જાય છે. પ્રશ્ન નંબર 3માં છે કે ભૂમિનું ઉપલું પડ અનાવરિત થઈ જાય તો ભૂમિમાં જે સેન્દ્રિય પદાર્થો છે તેનો ઘટાડો થઈ જાય છે અને ભૂમિની ફળદ્રુપતામાં પણ ઘટાડો થઈ જાય છે અને ફળદ્રુપ જમીન રણમાં ફેરવાઈ જાય છે. પ્રશ્ન નંબર 5માં ટૂંકમાં ઉત્તર આપવાના છે. પ્રશ્ન નંબર 1 છે, આપણે જૈવ વિવિધતાનું સંરક્ષણ શા માટે કરવું જોઈએ? સજીવ જાતિને લુપ્ત થતી અટકાવવા માટે, નિવાસન તંત્રની આહાર શૃંખલા અને આહાર જાળ જાળવી રાખવા માટે કરવું જોઈએ. સુરક્ષિત જંગલો પર વન્ય પ્રાણીઓ માટે સંપૂર્ણ રીતે સુરક્ષિત નથી. શા માટે? કારણ કે જંગલોની આસપાસ રહેતા લોકો તેને અતિ ઉપયોગ કરીને નષ્ટ કરી દે છે. કેટલાક આદિવાસીઓ જંગલ પર આધારિત છે. કઈ રીતે? કેટલાક આદિવાસીઓ તેમના વસવાટ, ખોરાક, બળતણ, કપડાં, અન્ય જરૂરિયાત માટે જંગલ પર આધારિત હોય છે. વન નાબૂદીના કારણો છે: ખેતીવાડી માટે જમીનની જરૂરિયાત, રહેઠાણ અને કારખાનાઓ માટે પણ જમીનની જરૂરિયાત, બળતણ અને ફર્નિચર માટેની લાકડાની અમર્યાદિત ઉપયોગ. જ્યારે એની અસર જે થાય છે કે વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડ વધી જાય છે, તાપમાન અને પ્રદૂષણમાં વધારો થાય છે અને જમીનની જે ફળદ્રુપતા છે અને વરસાદમાં ઘટાડો થાય છે. રેડ ડેટા બુક એ છે કે નાશપ્રાય જાતિઓનો રેકોર્ડ રાખતી એક બુક છે. સ્થળાંતર શબ્દથી તમે શું સમજ્યા? કેટલીક પક્ષીઓ જાતિઓ પ્રત્યેક વર્ષે તેમના મૂળ નિવાસમાં વાતાવરણીય બદલાવના કારણે અન્ય અનુકૂળ વસવાટમાં ઉડી જાય છે. ઠંડી સામે બચવા અને ઈંડા મૂકવા માટે પક્ષીઓ સ્થળાંતર કરે છે. એના પછી છે, કારખાનાઓ અને રહેઠાણથી સતત વધતી માંગના કારણે જંગલો અવિરતપણે કપાઈ રહ્યા છે.
શું આ પરિયોજના માટે વૃક્ષો કાપવા યોગ્ય છે? આ બાબત પર ચર્ચા કરો અને એક ટૂંકો અહેવાલ તૈયાર કરો. કારખાનાઓ અને રહેઠાણ માટે જે આપણે વાત કરી તો એની માટે જવાબ આવશે ના. કોઈ પણ યોજનાઓ માટે અવિરતપણે વૃક્ષો કાપવા યોગ્ય નથી. આપણે ફક્ત વૃક્ષો કાપવાના નથી, પરંતુ ઘણા પ્રાણીઓના કુદરતી નિવાસને પણ દૂર કરીએ છીએ અને પર્યાવરણીય સંતુલન ખોરવાઈ જાય છે, જેને કારણે હાનિકારક અસરો સૃષ્ટિમાં સર્જાય છે અને કારખાના પ્રદૂષણમાં માત્ર ને માત્ર વધારો જ થયા કરે છે અને પ્રદૂષણને નિયંત્રિત કરવા માટે વૃક્ષો દૂર થઈ જાય છે, જે પ્રદૂષણને નિયંત્રણ કરે છે, પણ એ વૃક્ષો જ દૂર થઈ જાય છે. એના પછી જે તમારા સ્થાનિક વિસ્તારમાં લીલોતરી બનાવી રાખવા માટે તમે શું યોગદાન આપી શકો છો? તો અમે વધારેમાં વધારે વૃક્ષો વાવીશું અને જે રોપેલા ઓલરેડી છોડ છે એની જાળવણી કરીશું, એને પૂરતું પાણી આપીશું, એની સાથે સ્થાનિક લોકોને વૃક્ષોમાં ફાયદાઓ વિશેની માહિતી આપીશું, જન્મદિવસે વૃક્ષો રોપીને તેની ઉજવણી કરીશું અને વૃક્ષો કાપવાના ગેરફાયદા વિશે પણ માહિતગાર કરીશું. વન નાબૂદીના કારણે વરસાદમાં ઘટાડો કેવી રીતે આવી રહ્યો છે? વન નાબૂદીને કારણે વનસ્પતિઓ વડે જે પાણીનું શોષણ, બાષ્પ રૂપે ઉત્સર્જન થતું જે થાય છે તે બધું જ બંધ થઈ જાય છે. વાતાવરણમાં યોગ્ય પ્રમાણમાં બાષ્પ એકત્ર થતી જ નથી અને બાષ્પ ઠંડી પડવા માટેની સ્થિતિ સર્જાતી જ નથી. એના લીધે વૃક્ષો ઘટવાની સાથે વરસાદમાં પણ ઘટાડો થાય છે. તમારા રાજ્યમાં આવેલી રાષ્ટ્રીય ઉદ્યાનની માહિતી એકત્રિત કરવાની છે કે ગુજરાત રાજ્યની અંદર 4 રાષ્ટ્રીય ઉદ્યાન છે. ગીર જંગલ રાષ્ટ્રીય ઉદ્યાન સૌરાષ્ટ્રમાં આવેલું છે, કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન, વાસંદા.